આજે આપણે વિભાગ એ બૌદ્ધિક યોગ્યતા કસોટીની ચર્ચા કરીશું. તેનો પેટા વિભાગ છે શ્રેણી. શ્રેણીની વાત કરીએ તો શ્રેણી ઘણા પ્રકારની હોય છે. તેમાંથી આપણે આજે સંખ્યા શ્રેણીની ચર્ચા કરીશું. સંખ્યા શ્રેણીના દાખલા ગણવા માટે અમુક બેઝિક બાબત આપણને ખબર હોવી જોઈએ. તમને ખબર હશે જ, પરંતુ છતાં આપણે અમુક વસ્તુ પાયા સ્વરૂપે યાદ કરી લઈએ. ધોરણ 6માં તમે એકી સંખ્યાઓ અને બેકી સંખ્યાઓ શીખી ગયા છો. ફરીથી યાદ કરી લઈએ. 1થી 10 સંખ્યાઓ આપણે લખીએ છીએ. 1થી 10 સંખ્યાઓમાં એકી સંખ્યાઓ કઈ કઈ છે તે જોઈએ. 1, 3, 5, 7, 9. આ બધી સંખ્યાઓ કેવી છે? એકી સંખ્યા છે. તો બેકી સંખ્યા કઈ કઈ છે આપણી પાસે? 2, 4, 6, 8, 10. આ બધી સંખ્યા છે એ બેકી સંખ્યા છે. હવે જોઈએ આપણે પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યાની સંજ્ઞા એન છે. પ્રાકૃતિક સંખ્યામાં કઈ કઈ સંખ્યા આવશે? 1થી શરૂઆત થશે, 0 આવશે નહીં. 1, 2, 3, 4 અનંત સુધી આ સંખ્યાઓ ચાલ્યા જ કરશે. અને પૂર્ણ સંખ્યામાં જોઈએ. પૂર્ણ સંખ્યા માટે સંજ્ઞા છે ડબલ્યુ અને તેની શરૂઆત 0થી થશે. 0, 1, 2, 3 અનંત સુધી ચાલ્યા કરશે. ધોરણ 6માં આપણે શીખી ગયા, સૌથી પહેલી પ્રાકૃતિક સંખ્યા 1 છે અને સૌથી પહેલી પૂર્ણ સંખ્યા 0 છે. હવે વાત કરીએ આપણે પૂર્ણ વર્ગ સંખ્યાની. પૂર્ણ વર્ગ સંખ્યા આ પણ આપણે શીખી ગયા છીએ. પૂર્ણ વર્ગ સંખ્યા કઈ કઈ હોય તે યાદ કરી લઈએ. 1નો વર્ગ કરીએ 1 મળે, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16. આવી રીતે આપણે વર્ગ કરતા જઈએ તો 1, 4, 9, 16 આ જે સંખ્યાઓ આપણને જવાબ સ્વરૂપે મળી તે પૂર્ણ વર્ગ સંખ્યા છે.
હવે આપણે વાત કરીએ પૂર્ણ ઘન સંખ્યાઓની. પૂર્ણ ઘન સંખ્યા, વર્ગવાળી સંખ્યા આવડી જાય તો ઘનવાળી તો આવડી જ જવાની છે. એકનો ઘન 1 ગુણ્યા 1 ગુણ્યા 1, એક જ મળશે. એવી રીતે બેનો ઘન કરીએ, 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 8 મળશે. એવી રીતે ત્રણનો ઘન કરીએ તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 તેરી 9, 9 તેરી 27. તો પૂર્ણ ઘન સંખ્યા આપણને કઈ કઈ મળી? 1, 8, 27. હજી થોડું આગળ શીખી લઈએ. અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા. આ સંખ્યાઓ પણ આપણે છઠ્ઠા ધોરણમાં ભણી ગયા છીએ. સૌથી પહેલાં વાત કરીએ આપણે અવિભાજ્ય સંખ્યાની. અવિભાજ્ય સંખ્યા એટલે કેવી સંખ્યાઓ તે જોઈ લઈએ. 2, 3, 5, 7, 11, 13, 17. ટૂંકમાં એવી સંખ્યાઓ કે જે ઘડિયામાં આપણને મળતી નથી અથવા તો તેના ભાગ પડી શકતા નથી, વિભાજ્ય નથી, તેવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવાય. હવે જોઈએ વિશિષ્ટ સંખ્યા. આ ખાસ યાદ રાખવાનું છે. વિશિષ્ટ સંખ્યા એટલે અવિભાજ્ય સંખ્યા પણ નહીં અને વિભાજ્ય સંખ્યા પણ નહીં. તો એવી કઈ સંખ્યા છે કે જે અવિભાજ્યમાં ન આવે અને વિભાજ્યમાં પણ ન આવે? 1 છે એ એવી સંખ્યા છે જે અવિભાજ્યમાં નથી આવતી અને વિભાજ્યમાં પણ નથી આવતી. એકને વિશિષ્ટ સંખ્યા કહેવામાં આવે છે. તો હવે તમને વિભાજ્ય સંખ્યા તો આવડી જ જશે. વિભાજ્ય સંખ્યાઓ લખીએ તો 4, 6, 8, 9, 10, 12, 14, 15, આવી રીતે આપણે લખતા જઈએ તો આ બધી સંખ્યાઓ છે તે વિભાજ્ય સંખ્યાઓ છે. ફિબોનાકી સંખ્યાઓ એટલે શું? નામ કદાચ તમે સાંભળ્યું હશે, ન સાંભળ્યું હોય તો હવે જાણી લઈએ. ફિબોનાકી સંખ્યાઓ. અત્યાર સુધી આપણે જે વાત કરતા હતા એ છઠ્ઠા ધોરણમાં આવેલી સંખ્યાની વાત કરતા હતા.
1 અને 2, આ બે સંખ્યા હું લઉં છું. આ બંને સંખ્યાનો હું સરવાળો કરું છું તો 2 વત્તા 1 કેટલા મળશે મને? 3 મળે છે. હવે 2 વત્તા 3 આપણે કરીએ તો 2 વત્તા 3 આપણને કેટલા મળશે? 5 મળશે. 3 વત્તા 5 કરીએ તો કેટલા મળશે? 8. 5 વત્તા 8 કરીએ તો આપણને કેટલા મળશે? 13. 8 વત્તા 13 કરીએ તો કેટલા મળશે? 21. અને 13 વત્તા 21 કરીએ તો મળશે 34. ફરીથી જોઈ લઈએ. 1 વત્તા 2 કરીએ તો 3 મળે, 2 વત્તા 3 કરીએ તો 5 મળે, 3 વત્તા 5 કરીએ તો 8 મળે, 5 વત્તા 8 કરીએ તો 13 મળે, 8 વત્તા 13 કરીએ તો 21 મળે, 13 વત્તા 21 કરીએ તો 34 મળે. આવી રીતે સંખ્યાઓ ચાલ્યા જ કરે. આ સંખ્યાઓ છે એ આપેલ સંખ્યાના શરૂઆતના બે પદોના સરવાળા કરવાથી મળે છે. આ સંખ્યાની વાત કરીએ 3, તો 3 કેવી રીતે મળ્યા? આગળની બે સંખ્યાનો સરવાળો. હવે એવી રીતે વિચારીએ તો 5 કેવી રીતે મળે છે? તો એની આગળની બે સંખ્યાઓ 3 વત્તા 2. તો 8 કેવી રીતે મળે છે? 5 વત્તા 3. એટલે કે જે આપણે સંખ્યા લઈએ એ સંખ્યા આગળની બે સંખ્યાના સરવાળાથી મળતી સંખ્યા છે, તો એ સંખ્યાને ફિબોનાકી સંખ્યાઓ કહેવાય. હવે આપણે શ્રેણીના નિયમો જોઈએ. હવે શરૂઆત થાય છે પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાય છે તેની. અત્યાર સુધી આપણે બેઝિક કરતા હતા. હવે તમારે ધ્યાન રાખવાનું છે કે શ્રેણીના પ્રશ્નો પૂછાય તો દાખલા કેવી રીતે ગણવાના. પહેલો દાખલો જોઈએ. રકમ આપી છે તમને 2, 5, 8, 11, 14 અને પ્રશ્નાર્થ.
એક્ઝામમાં તમારે આવી રીતે કોઈ શ્રેણી આપેલી હશે અને પ્રશ્નાર્થ ચિહ્નવાળું જે પદ છે તે તમારે શોધવાનું હશે. હવે તમારે આ સંખ્યાઓને જોવાની અને આ સંખ્યાઓ એકબીજા સાથે કેવી રીતે સંકળાયેલી છે તે વિચારવાનું છે. 2 પછી 5 છે તો મનમાં વિચારવાનું કે 2માં આપણે 3 ઉમેરીએ તો 5 મળે છે. ફરીથી હવે 5 પછી 8માં જઈએ તો 5માં પણ 3 ઉમેરીએ તો 8 મળે છે. આવી રીતે વિચારતા જવાનું. 2માં આપણે 3 ઉમેરીએ તો 5 મળે છે. 5માં આપણે 3 ઉમેરીએ તો 8 મળે છે. 8માં આપણે 3 ઉમેરીએ તો 11 મળે છે. 11માં આપણે 3 ઉમેરીએ તો 14 મળે છે. હવે વિચાર કરો તો 14માં આપણે 3 ઉમેરીએ તો કેટલા મળશે? તો આ સંખ્યાની જગ્યાએ જવાબ કેટલો આવશે? 17. આવી રીતે આપણે સમાન સંખ્યાઓનો ઉમેરો કરી અને જવાબ શોધી શકીએ છીએ. બીજી રકમ લઈએ. 6, 7, 9, 12, 16, 21 અને અહીં છે પ્રશ્નાર્થ ચિહ્ન. હવે વિચારીએ કે આ સંખ્યાઓ એકબીજા સાથે કેવી રીતે જોડાયેલી છે. 6માં આપણે 1 ઉમેરીએ તો 7 મળે છે. 7માં કેટલા ઉમેરીએ તો 9 મળે? 2 ઉમેરીએ તો. 9માં કેટલા ઉમેરીએ તો 12 મળે? 3 ઉમેરીએ તો. 12માં કેટલા ઉમેરીએ તો 16 મળે છે? 4 ઉમેરીએ તો. 16માં કેટલા ઉમેરીએ તો 21 મળે? 5. હવે વિચારીએ કે કઈ કઈ સંખ્યા આપણે ઉમેરી. 1, પછી 2 ઉમેર્યા, પછી 3 ઉમેર્યા, પછી 4 ઉમેર્યા, પછી 5 ઉમેર્યા. તો હવે કેટલા ઉમેરવાના થશે? 6. તો 21માં આપણે 6 ઉમેરીએ તો કઈ સંખ્યા મળશે આપણને? 27. તો જવાબ આપણને મળે છે 27. આવી રીતે આપણે સંખ્યાઓને ચડતા ક્રમમાં ઉમેરતા જઈએ તો પણ આપણને શ્રેણી મળે છે. ઉપરના પ્રશ્નમાં એકની એક સંખ્યા આપણે ઉમેરી હતી. આ બીજા પ્રશ્નમાં આપણે ચડતા ક્રમમાં સંખ્યાનો ઉમેરો કર્યો. સંખ્યાને વ્યવસ્થિત જોવાની અને કઈ રીતે એકબીજા સાથે જોડાયેલી છે તે વિચારી અને પછી આગળ જવાબ પસંદ કરવાનો.
બસ, આજે હવે આપણે આટલું જ રાખીએ છીએ. માત્ર એક દાખલો હું તમને હોમવર્કમાં આપું છું, જે આપણે આવતીકાલે સોલ્વ કરશું. 3, 5, 9, 15 અને 23 છે, તો આ પ્રશ્નાર્થની જગ્યાએ કઈ સંખ્યા મળશે તે તમારે ઘરે ટ્રાય કરવાની છે. બીજા દિવસે આપણે આ દાખલાથી શરૂઆત કરીશું. આવજો.